કબૂતર અને મધમાખીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વખતે એક કબૂતર જંગલમાં નદી કિનારે એક ઝાડ પર રહેતું હતું. એક દિવસ એ જ જંગલમાં એક મધમાખી ક્યાંક પસાર થઈ રહી હતી અને અચાનક નદીમાં પડી ગઈ. તેની પાંખો ભીની થઈ ગઈ. તેણીએ બહાર નીકળવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે નીકળી શક્યો નહીં. જ્યારે તેણીને લાગ્યું કે તેણી મરી જશે, ત્યારે તેણીએ મદદ માટે ચીસો પાડવાનું શરૂ કર્યું. ત્યારે નજીકના ઝાડ પર બેઠેલા કબૂતરે તેને જોયો. કબૂતર તરત જ તેને મદદ કરવા ઝાડમાંથી ઉડી ગયું. કબૂતરે મધમાખીને બચાવવાનો વિચાર કર્યો. કબૂતરે તેની ચાંચમાં એક પાન પકડ્યું અને તેને નદીમાં ફેંકી દીધું. મધમાખીને તે પાન મળતાં જ તે તેના પર બેસી ગઈ. થોડી જ વારમાં તેની પાંખો સુકાઈ ગઈ. હવે તે ઉડવા માટે તૈયાર હતી. તેણે પોતાનો જીવ બચાવવા માટે કબૂતરનો આભાર માન્યો. તે પછી મધમાખી ત્યાંથી ઉડી ગઈ. આ ઘટનાને ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ એ જ કબૂતર ગાઢ ઊંઘમાં હતું અને અચાનક એક છોકરો તેના પર ગોફણ વડે ગોળીબાર કરી રહ્યો હતો. કબૂતર ગાઢ નિંદ્રામાં હતું, તેથી તે આ વાતથી અજાણ હતો, પરંતુ તે જ સમયે એક મધમાખી ત્યાંથી પસાર થઈ રહી હતી, જેની નજર છોકરા પર પડી. આ એ જ મધમાખી હતી જેનો જીવ કબૂતરે બચાવ્યો હતો. મધમાખી તરત જ છોકરા તરફ ઉડી અને તેને સીધો તેના હાથ પર ડંખ માર્યો. મધમાખીએ ડંખ મારતાં જ છોકરાએ જોરથી ચીસો પાડી. ગોફણ તેના હાથમાંથી જતી રહી અને પડી ગઈ. છોકરાની બૂમો સાંભળીને કબૂતર જાગી ગયું. મધમાખીના કારણે તેનો આબાદ બચાવ થયો હતો. કબૂતર આખો મામલો સમજી ગયો. તેણે પોતાનો જીવ બચાવવા માટે મધમાખીનો આભાર માન્યો અને બંને જંગલ તરફ ઉડી ગયા. વાર્તામાંથી પાઠ. આ વાર્તામાંથી બોધપાઠ એ છે કે આપણે મુશ્કેલીમાં પડેલા વ્યક્તિને મદદ કરવી જોઈએ. આ ચોક્કસપણે ભવિષ્યમાં અમને સારા પરિણામો આપશે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.